આપ સૌ વાલા મિત્રોને મારા જય સિયારામ. હું Dushyant pathak આપની સેવામાં ફરીથી એકવાર મીન રાશિ માટે ઓગસ્ટ મહિનો કેવો પસાર થશે તે કહેવા જઈ રહ્યો છું. તો મીન રાશિના દરેક જાતકોને ખુશખબર, આ મહિનો એટલે કે ઓગસ્ટ મહિનો તમારા માટે વિશેષ રહેવાનો છે, સારો મહિનો રહેવાનો છે. આ મહિનામાં શનિ તમારી જ રાશિમાંથી નીકળી રહ્યો છે, મંગળની તમારી રાશિ પર દ્રષ્ટિ થઈ રહી છે, જેના કારણે તમારું ભાગ્ય તમને સાથ આપશે. જે કામ તમારા નહોતા થતા એ કામ આ આખા મહિના દરમિયાન 100% થશે. પણ એક વાતની મુશ્કેલી છે વાલા મિત્રો, કે જ્યાં આવકનો પ્રશ્ન આવશે, જ્યાંથી આવક આવવાની છે તે જગ્યાએ કદાચ તમને તમારું ભાગ્ય સાથ ન આપે, એટલે તમે કદાચ નિરાશ થઈ શકો. જ્યાંથી આવક આવવાની છે, તમને પૈસા મળવાના છે, ત્યાં કદાચ તમારે સંઘર્ષ વેઠવો પડે અને તમને ગુસ્સો પણ આવે, પણ તમારા મનને શાંત રાખજો. આ મહિનાની અંદર ખર્ચ પણ થવાનો છે, 100% ખર્ચ થશે, પણ ખર્ચ એવી જગ્યાએ થશે કે જે જગ્યા યોગ્ય હશે. યોગ્ય જગ્યાએ તમારા પૈસા વપરાશે, યોગ્ય જગ્યાએ તમારો ખર્ચો થશે. એટલે ખર્ચ થશે તે છતાં પણ તમારું મન દુઃખી નહીં થાય. અને આ મહિનાની અંદર તમારા પાછળના મે, જૂન, જુલાઈ આ મહિનાની અંદર અટકેલા બધા જ કામ વારાફરતી વારાફરતી થશે. તમને ભાગ્ય એટલું બધું સાથ આપશે. પણ એટલી ખાસ કાળજી રાખજો, તમારે તમારી તબિયત સાચવવાની છે. ઓગસ્ટ મહિનામાં તમે તમારી તબિયતને સાચવજો. આ મહિનામાં તમને કોઈ તકલીફ ના પડે તે માટે તમે દર ગુરુવારે કોઈ લક્ષ્મીનારાયણના મંદિરે જજો અને દર ગુરુવારે ભગવાન લક્ષ્મીનારાયણને તમે મીઠાઈનો ભોગ ધરાવજો. તમારો આ મહિનો ભગવાન લક્ષ્મીનારાયણની કૃપાથી બહુ જ સરસ રીતે પસાર થશે. તો વાલા મિત્રો, ચિંતા બિલકુલ ના કરતા, આ મહિનો તમારા માટે યોગ્ય અને સરસ છે. આપ સૌને મારા જય સિયારામ.